સુરત શહેરના મહિધરપુરા ડાંગી શેરીમાં બુટલેગરનો આતંક સામે આવ્યો હતો. બુટલેગરે મહિલા સહિત પરિવારને માર મારતા મહિલાના પતિને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સુરત શહેરના મહિધરપુરામાં બુટલેગરનો આતંક જોવા મળ્યો છે. મહિધરપુરા ડાંગી શેરીમાં બુટલેગર ધવલ રાણાએ એક મહિલા સહિત પરિવારને માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી. મહિલાના ઘરની બહાર બેસી કેટલાક લોકો દારૂ પી રહ્યા હતા. મહિલાને બહાર જવાનું હોવાથી પોતાના ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને એક બાજુએ બેસવા જણાવ્યું હતું, જેથી બુટલેગર ધવલે દારૂ પીવા આવતા માણસોને શું કામ બોલે છે તેમ કહીને મહિલા સાથે બોલાચાલી કરી મહિલા સહિત તેના પરિવાર પર હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાના પતિને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે મહિધરપુરા પોલીસ સ્ટેશન સીસીટીવી કેમેરાના આધારે કાર્યવાહી હાથ ધરી બુટલેગર ધવલ રાણાની ધરપકડ કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો. બુટલેગર ધવલ અને તેની ગેંગે આતંક મચાવ્યો હતો. શું પોલીસ હવે આ બુટલેગર સામે કડક કાર્યવાહી કરી દારૂનો અડ્ડો બંધ કરાવશે કે પછી ગાંધી છાપ નોટની આડમાં મૌન બની જશે?
શું થયેલું હતું બેન તમારી સાથે?
કંઈ નહીં થયેલું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. પછી જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલીએ એમ બોલ્યો કે મારું હું કરી લેવાના જ પોલીસવાળા, ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા.
બરાબર. બરાબર છે. તો તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંક મારી, મને પણ મોની ઉપર ફેંક મારી, ને આખું મારું ડાચું ઉચારીને મને ફેંક મારીને લાખી દીધી.
બરાબર છે. આ તમને બરાબર. ઓકે. હા ભાઈ, તમારી સાથે શું થયું હતું?
મારી સાથે કંઈ થયું નથી. મારી સાથે આ ધવલ ગેંગના માણસોએ મારામારી કરી. મારા ઘર પર વચ્ચે આવીને એ લોકો ઓટલા પર બધા પી પીતા હતા, ડ્રિંક્સ પીતા હતા. હું એ ના કીધું એના બારામાં મારી સાથે મારામારી કરી.
અચ્છા, કોણ કોણ હતું એના સભ્યોમાં ધવલ રાણાની?
એના સભ્યો બધા હતા ને હેમંત કરીને હતો, હેમંત માંજરો, હથિયારો સાથે મારી સાથે મારામારી કરેલી.
બરાબર છે. બીજું શું થયું હતું તમારી સાથે કંઈ બોલાબાલીમાં?
બોલાચાલીમાં કંઈ નહીં ગયેલું. એ એ માણસો એટલું કહેતા હતા કે મારું આ ડાંગી શેરીમાં કોઈ મારું બગાડી નહીં શક્યું, પોલીસવાળા તો મારું શું તોડી લેશે.
એવું બોલવાવાળો કોણ, કયો સભ્ય હતો?
એ ધવલ રાણાને એની હાથવાળો સભ્ય.
એવું છે, વાંધો નહીં.